હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ શ્રાદ્ધ સ્પેશિયલ મસાલા પૂરી, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે બનાવી લઈએ શ્રાદ્ધ સ્પેશિયલ મસાલા પૂરી.
શ્રાદ્ધની પૂરી બનાવવા માટે એક મોટો વાટકો મેં રોટલીનો લોટ લીધો છે, જેનાથી આપણે પૂરી બનાવીશું. હવે આપણે તેમાં એક ચમચી આપણે મીઠું એડ કરીશું, એક ચમચી આપણે મરચું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું મોણ ઉમેરીશું. હવે આપણે તેનો લોટ બાંધી લેવાનો છે. આવી રીતે પાણી સાથે મિક્સ કરી અને આપણે લોટ બાંધી લેવાનો છે, એટલે આપણી શ્રાદ્ધની પૂરીનો લોટ બંધાઈ જશે. આપ જોઈ શકો છો આપણો પૂરીનો લોટ બંધાઈ ગયો છે. આવી રીતનો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે તેને થોડી વાર ઢાંકીને મૂકી દઈશું એટલે આપણો લોટ છે તે સારી રીતે મેલ્ટ થઈ જશે. આપણે 2 મિનિટ સુધી આને ઢાંકીને મૂકી રાખવાનો છે. પછી આપણે પૂરી તળી લઈએ. હવે આપણે જોઈ લઈએ આપણો લોટ મેલ્ટ થઈ ગયો છે કે નહીં. આપ જોઈ શકો છો આપણો લોટ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે એક બાઉલમાં તેલ મૂકી અને પૂરીને તળી લઈએ. એક બાઉલમાં આપણે તેલ લીધું છે. હવે ગેસને શરૂ કરી દઈએ. આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પૂરીને વણી લઈએ. થોડું તેલ ઉમેરી અને લોટને થોડીવાર મસળી લઈશું. આવી રીતે મસળી લેવાનો છે એટલે આપણો લોટ એકદમ સોફ્ટ થઈ જશે. હવે આપણે તેના આવી રીતે નાના નાના લુવા વાળી લેવાના છે. આવી રીતના બધા લુવા વાળી લેવાના છે. બધા લુવા વળી ગયા છે. હવે આપણે પૂરીને વણી લઈએ. આવી રીતના આપણે નાની નાની પૂરી વણી લેવાની છે અને તળતું જવાનું છે. આપણું તેલ આવી ગયું હશે. આવી રીતની પૂરી બનાવી લેવાની છે. હવે આપણે તળી તેલ આવ્યું છે કે નહીં.
જોઈ લે
આપણું તેલ આવી ગયું છે. હવે આપણે પૂરીને તળી લઈએ. આવી રીતે પૂરીને તેલમાં એડ કરી અને તળી લેવાની છે. આપ જોઈ શકો છો આપણી પૂરી કેટલી સરસ તળાઈ રહી છે, ઉપર આવી ગઈ છે. હવે આને ઉલટાવી લેવાની છે. આપ જોઈ શકો છો આપણી પૂરી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. આવી રીતે બધી તળી લેવાની છે.
થોડી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે આપણે તેને કાઢી લઈશું. આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી પૂરી તળાઈ ગઈ છે. આવી રીતે બધી પૂરી આપ જોઈ શકો છો આપણી બધી શ્રાદ્ધની પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો આપણી કેટલી સરસ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ ઝડપથી બની જતી હોય છે આપણી પૂરી. અને મેં ખીર સાથે અને બટેટાના શાક સાથે સર્વ કરી છે. આ ખીરની રેસીપી મેં તમને આગળના વિડીયોમાં આપી છે. તો તૈયાર છે આપણી શ્રાદ્ધની પૂરી. તો તૈયાર છે આપણી શ્રાદ્ધની પૂરી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.